નમસ્તે મિત્રો, Roni Vlogમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આપણી રેસીપીમાં Ringan no Odo. જે રીંગણનું ભરથું કહીએ, રીંગણનો ઓળો કહીએ, એ આપણે બનાવીશું આજે આપણી રેસીપીમાં. તો મેં એના માટે રીંગણ લઈ લીધું છે. આ સ્પેશિયલ રીંગણનો ઓળો બનાવવા માટેનું આવે છે આ રીંગણ. અને પંદરથી વીસ કળી જેટલું લસણ લીધું છે, લીલી ડુંગળી લીધી છે અને ટામેટાં લઈ લીધા છે. અને આપણે હવે રીંગણને શેકીશું. પહેલાં એને સારું એવું ધોઈને સાફ કરીને હવે આપણે રીંગણને આ રીતે કાપા પાડીને જોઈશું કે અંદર રીંગણ બગડેલું ના હોય. એના માટે આપણે ચારે બાજુ થોડા થોડા કાપા પાડી અને આપણા રીંગણને જોઈશું, કારણ કે રીંગણ સડેલા હોય વધારે એટલે નથી. આપણું રીંગણ એકદમ મસ્ત એવું છે. અને આ કર્યા પછી આ બધી લસણની કળીઓ અંદર ભરી દેવાની છે આ રીતે. તો આ રીતે આપણે બધી કળીઓને અંદર ભરી દીધી છે અને આના ઉપર હવે આપણે થોડું તેલ લગાવી અને સીધું ગેસ ઉપર ચડવા મૂકી દેશું. બધી સાઈડ તેલ લગાવી લીધું છે અને આપણે આને મૂકી દઈશું ગેસ પર શેકાવા. તો આપણો આ ભટ્ટો મસ્ત એવો શેકાઈ ગયો છે, તો એને આપણે ઉતારી લેશું અને એને થોડી વાર સાઈડમાં કરી લેશું. એટલા ઘડી આપણે હવે તૈયારી કરી લઈએ એને બનાવવાની પ્રોસેસ માટે. તો એક વાસણ લઈ લીધું, એમાં આપણે મોટી ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈ લેશું. આ રીતે આખા ભટ્ટાને આપણે છોલી લેવાનો છે. એમાં જે લસણ નાખ્યું હતું એને બહાર નીકળી જાય તો સાઈડમાં કરતું રહેવું. અને આ રીંગણ સ્પેશિયલ શિયાળામાં જ આવે છે, તો બનાવીને ઓળો આનો મસ્ત લાગે છે, ખાવો જ જોઈએ. બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે ભાવે. થઈ ગયું છે, તો એમાં રઈ અને હિંગ અને પછી ડુંગળી, લીલી ડુંગળી. ઓળામાં લીલી ડુંગળી વધારે સારી લાગે. અને થોડી વાર એવી સતળાવા દેશું.
તો આ રીતે આપણે આખા ભટ્ટાને મેશ કરી લેશું એકદમ. એના જોડે લસણ ને બધું આપણે અંદર જ કરી લેવાનું છે બધું જ. તો આપણી ડુંગળી એવી થઈ ગઈ છે અને એમાં ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં પણ એડ કરીશું અને જોડે જોડે થોડા મસાલા પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલું હળદર અને આનું પ્રમાણ થોડું વધારે રાખીશું મરચાંનું, બેથી ત્રણ ચમચી જેટલું નાખીશું. તીખું તમારે જે પ્રમાણે ઘરમાં લેતા હોય બધા એ પ્રમાણે લેવું. અને થોડુંક હાલ ધાણા જીરું એક ચમચી નાખીશું, પછી છેલ્લે બની જાય એ પછી ઉપર થોડું ધાણા જીરું નાખ્યું અને સ્વાદ પ્રમાણે મીઠું, જેથી ટામેટા એ આપણા અંદર ઓગળી જાય. આપણા ટામેટા પણ અંદર એકદમ એવા ઓગળી ગયા છે. તો આપણે આ જે રીંગણને મેશ કરીને મૂક્યું હતું એ બધું અંદર એડ કરી દઈશું. બધું અંદર હવે આપણે બધું મિક્સ કરી લેશું. અને હવે જો તો આપણા બધા મસાલા એવા મિક્સ થઈ ગયા છે, તે થોડું આપણે અંદર પાણી એડ કરીશું અને થોડી વાર એવું આપણે હજી આને થવા દેશું. ચારથી પાંચ મિનિટ જેટલું થવા દઈશું. પાણીની જરૂર પડે તો પાછું થોડું ઉમેરી શકીએ છીએ. આપણે આને પાંચ મિનિટ માટે પાછું થવા દેશું. આપણે લાસ્ટમાં થોડું ધાણા જીરું એક ચમચી જેટલું પાછું એડ કરીશું, એનાથી સ્મેલ એવી મસ્ત આવે છે. અને આપણો આ ગરમ મસાલો આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું છેલ્લે લાસ્ટમાં. અને હવે આપણે ગેસને બંધ કરી લેશું. તો આને થોડું કોથમીર નાખીને આપણે ગાર્નિશ કરી લેશું. તો આપણું તૈયાર છે રીંગણનો ઓળો. તો મિત્રો, તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.